નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
જામનગર ખીજડીયા બાયપાસ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જામનગર ખાતે ખીજડીયા બાયપાસ રોડ પર ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં અગણિત સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉમટ્યો અને સર્વ સમાજનો ભારતીય નારી અસ્મિતાની લડાઈમાં ટેકો આપીને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું અને ધર્મ, જાતિ અને ભારતીય સંસ્કૃતિ જે નારી શક્તિની ગરિમા ખંડિત કરતું ભાજપનું રાજકારણ ખતમ કરી સાચા અર્થમાં લોકશાહી બંધારણ પ્રમાણે સ્થાપિત કરવાનો હુંકાર કર્યો હતો અને ચૂંટણીની તારીખે પૂર્ણ મતદાન કરવું, જાગૃતતાથી કરવું અને નિયમ પ્રમાણે કરવું અને ભાજપ સરકાર વિરુદ્ધ મતદાન કરવું, સર્વ સમાજ આપણો સમાજ સમજીને સાથે હળીમળીને રહેવું અને સંવિધાનના નિયમ પ્રમાણે મતદાન કરવું અને પ્રેમથી સમજાવીને કરવું, આવી પણ સમજણ વિવેકભરી વાતો વાગોળવામાં આવી હતી. સાથે ક્ષાત્ર ધર્મ વટ વિવેક સર્વ સમાજ જ્ઞાતિ હારે સંપત્તિ સંબંધથી આપણા પૂર્વજો રહ્યા હતા, એવી જ રીતે આપણે સૌએ સાથે મળીને આ ધર્મ અસ્મિતાની લડાઈ લડવાની છે અને હવે પછી કોઈ પણ સમાજ ઉપર કોઈ પણ રાજકીય નેતાઓ ધર્મ, જાતિ, સંસ્કૃતિ કે અસ્મિતા ઉપર ટિપ્પણી કરે તો સર્વે સાથે મળીને જડબાતોડ જવાબ આપવાનો થશે અને સાચા અર્થની લોકશાહી લાવવા હવે પછી ગમે તે ચૂંટણી આવે એમાં પણ ખાસ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું રહેશે, કારણ કોઈ પણ સમાજની અસ્મિતાનું મોટું રાજકારણ ન હોઈ શકે. આવી તો ધર્મ સંસ્કૃતિ બચાવવાની ઘણી વાતો મહાનુભાવોએ કરી હતી. દ્રશ્ય બહુ જબરજસ્ત હતું. ઉત્સાહ, આનંદ અને બીજા સમાજના નામી અનામી પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
આવો અદ્ભુત નજારો, વાહ વાહ વાહ.
जिंदगी हो प्रेम की तू उस कवि को आज तुम नकार दो।
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
100 રાજપૂતો અહીંયા ફાર્મ હાઉસે ભેગા થયા. એમાં આપણા અહીંના ઉમેદવાર તથા એક આપણા કેબિનેટ મિનિસ્ટર અને 200 અન્ય ગામના સરપંચો, ક્ષત્રિય સરપંચો અને બધા ભેગા થયા. એ દાવો તદ્દન ખોટો હતો અને એમાં કોઈ 8થી 10 જણા જે ઓલરેડી ભાજપના કોઈને કોઈ હોદ્દેદાર હશે એ હતા. અત્યારે એમાં જેનો દાવો કર્યો હતો એ મારી સમક્ષ મંચ ઉપર આપની સામે ઊભા છે બધા સરપંચો, જેમાં આ સરકાર મીડિયા થ્રુ, ટીવી માધ્યમથી અને ન્યૂઝપેપરોમાં કેટલો ભ્રમ ફેલાવે છે એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. મિત્રો, તમે જોઈ લ્યો, એ સ્વેચ્છાએ અહીંયા મંચ ઉપર આવ્યા છે અને એનું કહેવું એમ છે, જેમાં કનકસિંહ ઝાલુભા જાડેજા ખાખરાના સરપંચ છે, વિરમદેવસિંહ રણજીતસિંહ જાડેજા સરપંચ સણોસરા ગ્રામ પંચાયત, હકુમતસિંહ પોપટભા જાડેજા દડકદળના સરપંચ છે, રાજપરના માજી સરપંચ જે અહીંયા ઊભા છે. રમજુભા પથુભા જાડેજા ડાંગરા ગ્રામ પંચાયતના સભ્ય છે. અહીં હળધ્રોળ રાજપૂત સમાજ જેના નામ લીધા હતા એને જે અહીંયા હતા પણ નહીં, એને ખ્યાલ પણ નતો, એટલે એ સ્પષ્ટીકરણ કરવા આવ્યા છે કે ભાઈ અમને ખ્યાલ નતો. આ બધા આપની સમક્ષ ઊભા છે. કેટલા ભ્રમ ફેલાવે છે આ સરકાર. તો ભાઈઓ, આના ઉપરથી આપણે સબક એ લેવાનું છે કે આવનારા હજી જે ચૂંટણીની તારીખના 3-4 દિવસો છે એમાં આ લોકો કેટલાય ભ્રમ ફેલાવશે. આપણે ટીવી મીડિયા હોય, ન્યૂઝપેપર હોય, આવા ભ્રમથી સાવધાન રહેવાનું છે. અને આપણો એક જ ધ્યેય છે, 7 તારીખ મતદાન, 3 નંબરનું બટન જય ભવાની કરીને દબાવવાનું છે. જેમ રાજપૂતાના રેજિમેન્ટ જય ભવાની કરીને યુદ્ધમાં જતી હતી, એ જ યુદ્ધ આપણે અહીંયા કરવાનું છે, બટન દબાવીને.
જય ભવાની, જય માતાજી. હાલારની જમીન પર આવી છું ત્યારે આપણા સમાજનો પાગ એવા જામ સાહેબ બાપુના ચરણોમાં વંદન કરું છું, સાથે એમની આતિથ્ય ભાવનાને પણ વંદન કરું છું. પણ હું અહીંથી માનનીય મોદી સાહેબને કહેવા માંગુ કે અત્યાર સુધી આજે જામ સાહેબ બાપુએ જ્યારે આપને પાગ પહેરાવી છે ને, ત્યારે અત્યાર સુધી જ્યારે અમારી બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ હતો, અમારા પર જે દાગ લાગ્યો એ તમે મિટાવી નથી શક્યા, પણ આજે અમારા બાપુએ તમને પાઘડી પહેરાવી છે તો એકવાર હવે ભવિષ્યમાં કોઈ પણ નેતા જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરે ને ત્યારે જે માથે પાગ પહેરી છે ને એનો એકવાર ઋણ ઉતારજો. બીજું ખાસ અહીંયા જે સર્વ સમાજના ભાઈઓ પધાર્યા છે, અને હું આપને કહું કે હું અહીંયા અડીખમ એટલે પણ ઊભી છું કારણ કે મારી પાછળ આપ લોકો છો, પણ સાથે મારો અઢારે સમાજ મને સતત મેસેજથી, ફોનથી અને બધી જ જગ્યાએ મને હિંમત વધારે છે. આજે કદાચ બે પાંચ ભાઈઓ મને સત્તાની બીક એવું
બોલો સોમનાથ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, આશાપુરા માત કી. જો કુદરત આપણી સાથે છે, સરસ મજાના વાદળા કર્યા છે. શાંતિથી બેસજો, ધીરજથી બેસજો. હજુ ઘણા બધા, આ તો મારા છેલ્લે આવવાનું હતું, પણ એ લોકો કહે કે 20-20 મેચ રમી લો, એટલે પહેલો આવી ગયો છું. હા.
જામ દિગ્વિજયસિંહજી.
ભૂલ કરી બેસે તો એ ભૂલને સુધારવાનું કામ કોને કરવું જોઈએ? એ ભૂલ સુધારવાનું કામ આપણા પરિવારના સભ્યએ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? પછી ભલે દીકરો નાનો હોય પણ એના વડીલ, એના પિતા કે દાદાની ભૂલને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ? તો જામ સાહેબના ઘરે ગયા, પગમાં પડ્યા. અને ક્યાંક મારે જામ સાહેબને પણ કહેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે, ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળશો ક્ષત્રિય પહેલા આપે કે પહેલા પી લે પછી લડશું આપણે. ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો એનો અમને વાંધો નથી, પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવાની ભૂલ કરી. અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદા હોય એમને ગોળા ફેંકવાના હતા જે સભાની અંદર, એ સભા મંડપ ઉપરથી હેલિકોપ્ટર જોયું, ગોળા ફેંકનાર વ્યક્તિએ જોયું કે આની અંદર તો માણસો જ નથી ભાઈ. તો હવે આ ક્ષત્રિય સમાજનો ઉપયોગ કેવી રીતે કરવો? કારણ કે જો આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયાની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહીં. અને જે હતા એ કોણ હતા? એક કંપનીના માણસો એના મજૂર એના કામદારને પરાણે બાવડું પકડી અને લાવવામાં આવ્યા હતા. પછી એમને વિચાર આવ્યો કે હું જામ સાહેબ પાસે જાઉં. જામ સાહેબ પાસે ગયા અને એક વાત તમને બીજી વચ્ચે કરી દઉં, આપ સૌની મંજૂરી હોય તો, કે આપણા પરિવારનો કોઈ સભ્ય કોઈ
તો કે એ કોક સંકલન સમિતિ ક્ષત્રિય સેના બનાવી છે ને એના કંટ્રોલમાં છે. તો કે પણ આ લીડ ઘટે એવું કાંઈ? તો કે હવે આવ્યા છો તો હું પાઘડી આપું તમને, પણ જો ઉતારી તો લાખ વાળી 1.5 લાખ થઈ જશે. હવે આપણે જામ સાહેબ નું માન રાખીને 7 તારીખે લાખે તો પહોંચાડી જ દેવા છે એમને, બરાબર ને?
શ્રી દોલુભા મનુભા જાડેજાના નેજા હેઠળ કરણી સેનાના તમામ કાર્યકરો અને સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથના પવિત્ર કાર્યને વેગ આપવામાં આવી રહ્યો છે. સાહેબ, આજે પ્રત્યક્ષ આ ધર્મરથના કારણે જે એકતા ઊભી થઈ છે એ આજે મારો સમાજ પ્રત્યક્ષ જોઈ શકે છે. અને આજથી 5000 વર્ષ પહેલા શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં 18 અધ્યાયની રચના કરી હતી, પણ નારી શક્તિ અને અસ્મિતા એવા 3 અધ્યાયનો ઉમેરો કરી ધર્મરથને ચલાવી અને આ દોલુભાઈએ મારા ક્ષત્રિય સમાજે એક વીરોને શોભે એવું કાર્ય કરી બતાવ્યું છે, જે આપણે સૌ આજે આ પ્રત્યક્ષ જોઈ રહ્યા છીએ. તો આજે ધર્મરથના કાર્યથી હું દોલુભાને તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ અને
જે અહીંયા ઊભા છે, રમજુભા પથુભા જાડેજા ડાંગરા ગ્રામ પંચાયતના સભ્ય છે. અહીં હળદ્રોડ રાજપૂત સમાજ જેના નામ લીધા હતા એને જે અહીંયા હતા પણ નહીં, એને ખ્યાલ પણ નતો, એટલે એ સ્પષ્ટીકરણ કરવા આવ્યા છે કે ભાઈ અમને ખ્યાલ નતો. આ બધા આપની સમક્ષ ઊભા છે. કેટલા ભ્રમ ફેલાવે છે આ સરકાર. તો ભાઈઓ, આના ઉપરથી આપણે સબક એ લેવાનું છે કે આવનારા હજી જે ચૂંટણીની તારીખના 3-4 દિવસો છે એમાં આ લોકો કેટલાય ભ્રમ ફેલાવશે. આપણે ટીવી મીડિયા હોય, ન્યૂઝપેપર હોય, આવા ભ્રમથી સાવધાન રહેવાનું છે. અને આપણો એક જ ધ્યેય છે, 7 તારીખ મતદાન, 3 નંબરનું બટન જય ભવાની કરીને દબાવવાનું છે. જેમ રાજપૂતાના રેજિમેન્ટ જય ભવાની કરીને યુદ્ધમાં જતી હતી, એ જ યુદ્ધ આપણે અહીંયા કરવાનું છે, બટન દબાવીને. 100 રાજપૂતો અહીંયા ફાર્મ હાઉસે ભેગા થયા, એમાં આપણા અહીંના ઉમેદવાર તથા એક આપણા કેબિનેટ મિનિસ્ટર અને 200 અન્ય ગામના સરપંચો, ક્ષત્રિય સરપંચો બધા ભેગા થયા. એ દાવો તદ્દન ખોટો હતો અને એમાં કોઈ 8 થી 10 જણા જે ઓલરેડી ભાજપના કોઈને કોઈ હોદ્દેદાર હશે એ હતા. અત્યારે એમાં જેનો દાવો કર્યો હતો એ મારી સમક્ષ મંચ ઉપર આપની સામે ઊભા છે બધા સરપંચો. જેમાં આ સરકાર મીડિયા થ્રુ, ટીવી માધ્યમથી અને ન્યૂઝપેપરોમાં કેટલો ભ્રમ ફેલાવે છે એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. મિત્રો, તમે જોઈ લ્યો, એ સ્વેચ્છાએ અહીંયા મંચ ઉપર આવ્યા છે અને એનું કેવું એમ છે, જેમાં કનકસિંહ જાલુભા જાડેજા ખાખરાના સરપંચ છે, વિરમદેવસિંહ રણજીતસિંહ જાડેજા સરપંચ સણોસરા ગ્રામ પંચાયત, હકુમતસિંહ પોપટભા જાડેજા દડક દળના સરપંચ છે, રાજપરના માજી સરપંચ.
રાજપૂત સમાજની આ લડાઈમાં સાથ સહકાર આપતા હોય, સમર્થન આપતા હોય, ત્યારે સતવારા સમાજ પણ જ્યારે કોઈ બેન દીકરીના ઇજ્જતનો પ્રશ્ન આવે ત્યારે રાજપૂત સમાજ હોય કે ગુજરાતનો કોઈ પણ સમાજ હોય, સતવારા સમાજ ખુલ્લા પગે તેમની સાથે છે.
મિત્રો, અને બીજું હું કહું છું, આ લડાઈથી સતવારા સમાજ અને રાજપૂત સમાજની એકતાના નવા સંબંધ બંધાણા છે અને આ સંબંધ પંચાયતથી માંડી અને પાર્લામેન્ટ સુધીના કોઈ પણ યુદ્ધ હોય એમાં કાયમીને માટે નિભાવશું. અને આ રાજપૂત સમાજની એકતા જોઈ અને મને કહેવાનું મન થાય, સિંધુ રાગ સોહામણો અને રાજપૂતોના મન હૈયા હરખાય. માથા પડે ને ધડ લડે, માથા પડે ને ધડ લડે, એના તો વૈકુંઠમાં વધામણા થાય. જય ભવાની, જય મા આશાપુરા.
જય ભવાની. ખૂબ તાલીઓથી વધાવી આપણે 18 વર્ણ છે ત્યારે. તો રાજપૂત યુવાન અને આર્મી જ્યારે હવે લેક્ચર આપવા આવે છે ત્યારે કવિ કાગના એક વાત સાથે આપણે દોલુભા સાહેબને યાદ કરીએ અને કહીએ.
ધર્મરથ દરેક દરેક ગામડા સુધી પહોંચ્યા. દેવભૂમિ દ્વારકાના, જામનગર જિલ્લાના દરેક ગામમાંથી દરેક સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે. કદાચ કોઈને ડાઉટ હોય મનમાં તો કાઢી નાખે કે ખાલી આ ક્ષત્રિય મેદાનમાં આવ્યા છે, ગલત. અહીંયા ઘણા અન્ય સમાજના ભાઈઓ બહેનો પણ બેઠા છે. હું ક્ષત્રિય સમાજને કહીશ કે એના માટે એક વખત જોરદાર તાળીઓથી વધાવજો, કેમ કે આ રથ સર્વ ધર્મને લઈને નીકળ્યું છે. એક ક્ષત્રિય તરીકે તમને આપણે જે લડાઈ છે એ ધર્મની અસ્મિતાની લડાઈ છે, કોઈ ખેસ પહેરવાની લડાઈ નથી. કોઈના મગજમાં હોય અને કોઈ ઈક્કા દુક્કા તમને કહી જતા હોય કે તમે તો ભાજપ કોંગ્રેસ કરી નાખ્યું, તો ગલત. આપણે કોઈ જાતનું ભાજપ કોંગ્રેસ નથી કર્યું, પણ ભાજપ વિરોધી આપણે વોટિંગ કરવું તો આપણી પાસે વિકલ્પ શું છે? એના માટે થઈને આપણે કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસને આપણે ટેકો આપ્યો. આ ક્લિયર મેસેજ છે. ભવિષ્યમાં પણ કોંગ્રેસે પણ ક્યારે પણ સમાજ ઉપર કોઈ પણ જાતની ટિપ્પણી કરી તે દિવસે કોંગ્રેસ માટે પણ આ ધર્મરથ નીકળશે, એના વિરોધમાં નીકળશે. આ સત્ય છે. અમે અમારી ટીમ સાથે લગભગ 24 તારીખથી લઈ
જય માતાજી, જય ભવાની. શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત ઉપાધ્યક્ષ દોલતસિંહ જાડેજા. આપ જાણો છો, પાછલા દિવસોમાં એક કેન્દ્રીય મંત્રીએ જે નારી અસ્મિતાને લાજે એવા બફાટ કરેલ અને એનો વિરોધમાં જે સ્વયંભૂ જ્વાળ ઊભો થયેલ છે, એના ભાગરૂપે અમે ગુજરાતમાં 5 ઝોન પાડી અને 5 જગ્યાએ જે ધર્મરથનું આયોજન કરેલ, એના એક ભાગરૂપે અમે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોમાં ચરણ સ્પર્શ કરી 24 એપ્રિલના રોજ એક ધર્મરથ કાઢેલ, જે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના 10 તાલુકાને આવરી લેતા 9 દિવસ સતત બધા ગામડામાં જઈ અને એ જાગૃત કરેલ, પણ જે અમને ધર્મરથની જે સફળતા એ ઉપરથી અમને દ્રષ્ટિપાત થાય છે કે દરેક ગામમાં સ્વયંભૂ એટલો અમને આવકાર મળેલ છે. માત્ર ક્ષત્રિયોના ગામડામાં નહીં પણ સર્વે સમાજના ગામડામાં અમે જ્યાં જ્યાં ગયા છીએ અમારા ધર્મરથને ખૂબ ઉમળકાથી લોકોએ આવકારેલ છે અને અમારી લડાઈમાં સર્વ સમાજ સાથે છે એવો એ લોકોએ અમને કોલ આપેલ છે. અને બાપુ તમે લડો, અમે તમારી સાથે છે. અને ધર્મની લડાઈ હંમેશા ક્ષત્રિયોએ લડી છે અને આજ પણ તમે જે લડી રહ્યા છો એ ધર્મની જ લડાઈ છે. અમારો કોઈ આમાં બીજો કોઈ એવો સ્વાર્થ નથી, નિસ્વાર્થ એક નારી અસ્મિતા માટે જે અમે લડાઈ લડીએ છીએ. સર્વ સમાજે અમને ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો છે. જય માતાજી, જય ભવાની.